કેશોદ તાલુકાના કાલવાણી ગામના સરપંચનું પદ પરથી હટાવવામાં કેશોદ ધારાસભ્ય પર ખુલ્લો આક્ષેપ.
અમુભાઈ ધારાભાઈ ધાના, ગામ કાલવાણી, તાલુકો કેશોદ. અત્યારે હું માજી સરપંચ છું. સરપંચમાંથી મને ઉતારવામાં આવેલો છે. અહીંયા બે ચાર માણસોના કહેવામાંથી દેવાભાઈ માલમે ખોટે ખોટો મારી માથે આક્ષેપ નખવીને આટીમાં ગયા, સરપંચને કોઈ પણ કાળે લેવો છે, અરવિંદભાઈનો માણસ છે એવું દેવાભાઈ માલમ એને મોઢે કહે છે, હું નથી કહેતો. દેવાભાઈએ કીધું છે કે આ સરપંચને કોઈ પણ કાળે આપણે ઠોકી નાખવો છે.
એ વાંધો નહીં, હા આવું
ખોટા આક્ષેપો કરીને ખોટા નિવેદનો લેવરાવી અને બંધ બારણે ટીડીઓ સાહેબને બપોર ઓસારે દોઢ વાગ્યા મોકલા અને બંધ બારણે પંચાયત ઓફિસમાં બેસી અને રોજ કામ કરેલું છે.
એ હા ઘેરે આવો.
રોજ કામ કરીને કોઈ આગેવાનોને કે અન્ય જ્ઞાતિને પૂછ્યું નથી. આવા તત્વોની ચાર જણાની કે પાંચ જણાની એક જ જ્ઞાતિની હારેલી પેનલની સહી લઈને બંધ બારણે ટીડીઓ સાહેબ વૈયા ગયા છે. એને ખાલી રોજ કામ ઉપર મને સસ્પેન્ડ કરી નાખવામાં આવેલો છે. નકર મારું પણ કબૂલાતનામું ખરેખર લેવું જોઈએ કે સરપંચ તમે આ પેશકદમી કરેલી છે કે નથી, તો મારું કબૂલાતનામું નથી લીધું, કોઈ પણ આગેવાનોને પૂછ્યું નથી. માજી સરપંચ, સભ્યો, મારી બોડી મારી બોડી અત્યારે નક્કી કરે છે કે આ જમીન કાંતિલાલ ખેતાની છે. કાંતિલાલ ખેતાને અમે નોટિસ પણ આપેલી છે. અમારી પંચાયતે બેઠક બોલાવી, દબાણ રજિસ્ટરમાં તેમનું નામ પણ છે, એને નોટિસ આપી છે. મારી માં બહુમતી ઠરાવ છે, એને સોગંદનામું પણ આપેલું છે કે ભાઈ આ મારી છે, સરપંચની નથી, સરપંચને ખોટો તમે હેરાન કરવામાં. એ કોઈ પણ મારી વાત ધ્યાને લીધી નથી. ડીડીઓ સાહેબ એને બરબારો મને સાંભળ્યા વગર જિલ્લા સી સાહેબે આઈએસ અધિકારી એને પણ થોડુંક વિચારવું જોઈએ, એને વિચાર્યું નથી. મને તારીખ એક જ પાંચ આપી, સાત તારીખે એને સીધો સસ્પેન્ડનો ઓર્ડર કાઢી નાખ્યો. પછી મેં વાત ઘણી કરી છે બધા પ્રમુખ રમેશભાઈ ધડુકને, તો એને કીધું કે અમારા હાથ બંધાઈ ગયેલા છે, જો ધારાસભ્ય વિરોધમાં હોય એટલે અમે એના વિરોધ જઈ શકીએ નહીં, બરોબર. તો પછી મેં કીધું કે તો મારું બાવડું કોણ પકડે? તો તારું બાવડું સસ્પેન્ડ થયા પછી કોર્ટ, તો કોર્ટમાં જવાના મારી પાસે પૈસા છે નહીં. પછી અન્ય લોકોએ પાંચ પચીસ રૂપિયા મને યોગદાન આપી પાંત્રીસ હજારનો મને ફારો કરી દીધો છે. મારી પાસે પૈસા છે નહીં. એ પૈસાનો મેં વકીલ રાખી અને અત્યારે હું વિકાસ કમિશનરમાં ગયો છું. વિકાસ કમિશનરમાં પણ તારીખ દેવાભાઈ માલમ નીકળવા દેતા નથી, દબાવી રાખેલ છે. જો હવે દેવાભાઈ માલમ આમાં જો મને ન્યાય ત્રીસ દિવસમાં નહીં આપે તો હું ફરીથી કહું છું કે હું આત્મસમર્પણ કરાઈ અને એની સાથીદારો ચાર જણા છે એને પણ બધાને તૈયારી રાખવાની છે, બધાને સુસાઇડ નોટમાં બધાને નામ નાખી સો ટકા.
નામ દયાતા રામભાઈ અમરાભાઈ, મૈયા જ્ઞાતિ સમાજના અમે પણ એક નાના મોટા આગેવાન છીએ અને ગામના એક પ્રતિષ્ઠિત માણસ તરીકે આ બે શબ્દો બોલું છું. જે અમુભાઈ ધાના કાલવાણી સરપંચ માથે જે હમણાં આ વરસ બે વર્ષથી આવું બધું હાલે છે તે અમે તો બંધ બારણે અને અમારી રીતે અમે નિહાળતા. હવે આ અસત્યની ઓટ એટલી બધી વધી ગઈ છે કે ગામને ભડકાવશે ને ગામમાં પણ ઝઘડા અને વિકાસના કાર્યો નહીં થાય એવી બીક લાગી છે. એટલે મેં કીધું હાલ હું પણ મારા બે શબ્દ રજૂ કરું છું. હું સાહેબ કામ સિવાય ક્યાંય જાતો નથી અને કોઈ સમાજમાં જરૂરી કામ હોય ત્યારે જ આવું છું, એટલી અમારી છાપ છે ગામમાં. અને આ ગામની અંદર વિકાસના કાર્યો માટે સરપંચ જે અમુભાઈ કાર્ય કરે છે એ ખરેખર અભિનંદનીય છે. માણસ કાંઈ લાંચ પણ ન લેતો હોય, ઘરના પૈસે વાપરતો હોય, એની પાસે ફકીરી જ છે, છતાં એ દોડી દોડીને કાર્ય કરે છે. કોઈની સહી હોય, મકાનના કાર્ય હોય, બોર હોય, ટાંકા હોય, અને એવા ચૌદસિયા માણસો ગામ દીઠ હોય જ છે. એવા બે પાંચ માણસોના કહેવાથી આખું તંત્ર આના સામે પગલાં લઈ લે એક તરફી, એ વ્યાજબી અને ન્યાયી નથી. એટલે હું એક આગેવાન તરીકે અને મયા જ્ઞાતિના એક વ્યક્તિ તરીકે હું આપ સૌને આ માહિતી આપું છું. બાકી સત્યનો જય છે, એ માણસ સાચો છે.
અમુભાઈ ધારાભાઈ દાના, ગામ કાલવાણી, તાલુકો કેશોદ. અટાણું માજી સરપંચ સૌ સરપંચ હતો ત્યારે સરપંચમાં મને મારી માથે ખોટા આરોપો વારંવાર દસ મહિના થયા ધારાસભ્યના કહેવા માથેથી માત્ર ને માત્ર અહીંયા બે માણસો ઊભા કરેલા છે, એના જ મને પાકી ખાતરી છે, ઊભા કરીને ખોટી અરજીઓ મારી માથે કરાવેલી છે. કે પહેલી અરજી કરાવી ટાંકા સરપંચે વેચી નાખ્યા, એ ટાંકા મેં પ્રૂફ બતાડી દીધા હતા વિડીયામાં, એમાં હું નિર્દોષ થયો. પછી કે સરપંચે દાર ઓછા કર્યા, એમાં હું નિર્દોષ થયો. પછી દેવાભાઈ છેલ્લી અરજી તે પેશકદમીની મારી માથે બ્રહ્માસ્ત્ર માર્યું કે સરપંચને કોઈ પણ કાળે ઉપાડી લેવો છે. અરવિંદભાઈ ભેગો હતો એટલે એનો મુદ્દો એ છે કે આ બીજા પક્ષમાં હતો, બીજા પક્ષમાં હું નહોતો, હું ભાજપનો જ માણસ હોઉં. ગયા ડ્રમમાં હું બક્ષીપંચ મોરચાનો મહામંત્રી પણ હતો. હું મને કોઈ પક્ષ હારે મને વાંધો છે નહીં, બરોબર. ભાજપ સરકાર સારી પણ છે, હું એમ નથી કહેતો ખરાબ છે, અને હું ભાજપનો જ માણસ હોઉં હાલની તકમાં. તો કાગડો કાગડાની માટી ન ખાય તો દેવાભાઈ આ ઘા મારી માથે કેમ કર્યો? ને મારી મારી જ્ઞાતિ માથે દેવાભાઈ આ બીજો ઘા કર્યો છે. મારા પ્રમુખે પણ કીધું છે મને સરપંચ પદેથી હટાડવાનું અટાણે રહસ્ય ગોઠવલ દેવાભાઈનું છે. દેવાભાઈ એનો ગુનો કબૂલ કરે છે, હું નથી કહેતો, દેવાભાઈ ખુદ કહે છે કે કાલવાણીના સરપંચને સસ્પેન્ડ મેં કરાવ્યો છે. તો ખોડુભાઈ અમારો પ્રમુખ કહે છે કે મારી બદલી કોણ કરાવે છે? કે એની બદલી કે તમે કે કોંગ્રેસના માણસ હતા એટલે બદલી હું કરાવું છું, મેં મારો લેટર પેડ આપ્યો છે. એની રીતે એ ગુનો ખુદ કબૂલ કરે છે, તો એની માથે ખોટા મારી માથે આરોપ નાખ્યા છે, એની માથે એક્શન લેવાવું જોઈએ. અને જો દેવાભાઈએ આ મને સસ્પેન્ડ કરાવ્યો છે તો દેવાભાઈએ જ પાછો મને સડાવટાણ વિકાસ કમિશનરમાં મારી અરજી દીધેલી છે અને દેવાભાઈને કહેવા માથે હજી મને તારીખ પણ નથી પડી, અઢી મહિના થયા. મેં લગભગ કેટલા દસમા મહિનામાં કા મેં તેર તારીખે મારી અરજી મેં દાખલ કરી છે. એક લાખનો જ મેં વકીલ રાખ્યો છે. અટાણે મારું પોઝિશન એવું છે કે મારી પાસે પૈસા નથી, હું ગામનો લોક સાહસ છું, મારી પાસે ગામમાં ખોયડું નથી કે સીમમાં ખેતર નથી, હું આમ આદમી પાર્ટી છું, મને દેવાભાઈ ખોટે ખોટો હેરાન કરે છે. એ જો આમાં મને ન્યાય નહીં મળે તો આત્મસમર્પણની પણ હું સીમકી આપું છું, બરોબર, કે હું કાં કેરોસીન સાથે, પેટ્રોલ સાથે અથવા દવા આપી, એનું મોતનું કારણ દેવાભાઈ માલમ જ છે, ધારાસભ્ય શ્રી, બરોબર. હું બોલું શ્રી બોલાય નહીં, શ્રી રામને જ બોલાય, તોય હું હજી મર્યાદામાં છું કે દેવાભાઈ માલમે મને સસ્પેન્ડ કરાવ્યો હોય, ત્રીસ દિવસની મુદત આપું છું, ત્રીસ દિવસની અંદર પાછો જો મને ન્યાય નહીં અપાવે એટલે હું આત્મસમર્પણ કરે અને દેવાભાઈ માલમ જ મારું મોતનું કારણ બનશે. હું સુસાઇડ not not પણ બનાવે ને એના બદલા એના પડખા જે ચાર છે એના પણ હું નામ દે સુસાઇડ નોટમાં સો ટકા.
દિલીપભાઈ મંગાભાઈ જાદવ, ગામ કાલવાણીથી બોલું છું. ને સરપંચે અમને લાભ આપ્યો છે. કાલવાણી ગામમાં અમારે ચાર પાંચ જણાને તો મકાન મંજૂર કરાવ્યા છે.
પૈસા પૈસા લીધા વગર.
પૈસા લીધા નથી.
ખેતાભાઈ કાલવાણી ગામનો રહીશ છું અને મારે અંદાજે આ બારેક વર્ષ થયા આ જમીન મારી પાસે હતી, બરોબર છે. અને આમાં સરપંચને આ આક્ષેપ નાખ્યો ને એ ખોટો છે હાવ, અને જમીન ખરેખર મારી છે, બરોબર છે. સર વિરોધ પાર્ટીએ આવા પ્રશ્ન કરી અને એને લખાણ કરી અને આ જે જે તે દાબ દાબને હિસાબે જે તે દાબને હિસાબે કે આ અમારે આવ્યા તે ટીડીઓ સાહેબ આવ્યા, ગોવાણીબેન આવ્યા, તો અમારા નામનું આ રોજકામ થયું નથી. ઓફિસે બંધ કમરામાં એની રોજકામ કરેલ છે, બરોબર છે. તો સરપંચ ખરેખર નિર્દોષ છે, સરપંચ ખરેખર નિર્દોષ છે. આ મને નોટિસ એક આપેલ છે, બરોબર છે. એ હું નોટિસ તમને રજૂ કરું છું, બરોબર. આ મારા નામની નોટિસ છે, બરોબર છે. મને પેશકદમી ખાલી કરવાની, તો હું ખાલી કરી દેવા તૈયાર છું, બરોબર છે. આ જેદી સાહેબનો અધિકારી કોઈ પણ અધિકારીનો હુકમ મને કરે કે આ પેશકદમી ખાલી કરી દે ભાઈ, એટલે હું ખાલી કરી દેવા તૈયાર છું. હું મારી પૂરેપૂરી તૈયારી છે, બરોબર. પણ સરપંચ નિર્દોષ છે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.